રાજકોટમાં રહેતા એક દાદા કે, જેમનું નામ પુનાભાઈ અમેઠીયા છે તેમણે તાજેતરમાં સો વર્ષ પૂર્ણ કર્યા છે અને તેઓ હાલ પણ એકદમ ફિટ એન્ડ ફાઇન છે. દાદાને એક પણ જાતનો રોગ નથી. દાદા તેમના જીવનમાં સાત્વિક ભોજન જ કરે છે, તેથી તેઓ આજે પણ દોડી દોડીને કામ કરે છે. દાદાએ યુવાનોને સંદેશો આપતા જણાવ્યું કે, યુવાનોએ વ્યસનથી દૂર રહેવું જોઈએ, તેઓ તેમનું જીવન નિરોગી રીતે જીવી શકશે. આપણે મોટાભાગે લોકોને એવા આશીર્વાદ આપતા સાંભળ્યા હશે કે, સો વર્ષના થાવ અને સુખી થાવ. આજની પેઢીનો જવાબ હોય કે, અમે થોડીના સો વર્ષના થઈશું! પરંતુ રાજકોટમાં રહેતા એક દાદા કે, જેમનું નામ પુનાભાઈ અમેઠીયા છે તેમણે આજે સો વર્ષ પૂર્ણ કર્યા છે અને તેઓ એકદમ અડીખમ છે અને આ દાદાના નખમાં પણ એક પણ રોગ નથી. દાદાએ તેમના જીવનમાં અનેક રંગો જોયા છે. આ દાદા તેમના જીવનમાં સાત્વિક ભોજન જ કરે છે, જેથી તેઓ આજે પણ દોડી દોડીને કામ કરે છે. ત્યારે ચાલો આ દાદા પાસેથી જાણીએ તેમના સ્વાસ્થ્યનું રહસ્ય.